દેશની ટોપ ટેન ખબરો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીસ નવેમ્બરના ઉત્તર પ્રદેશના વારાણસી જશે. દેશમાં કોરોના ફેલાયા બાદ પીએમ મોદી પહેલીવાર વારાણસી જશે. આ દરમિયાન તેઓ સાર્વજનિક બેઠક કરશે અને અનેક પરિયોજનાઓનો શિલાન્યાસ કરશે. પીએમ મોદી સારનાથમાં પર્યટન વિભાગના લાઇટ એન્ડ સાઉન્ડ કાર્યક્રમમાં પણ સામેલ થાય તેવી સંભાવના છે. તેમજ નેશનલ હાઈવે ઇન્સ્ટિટ્યૂટની એક પરિયોજનાનું લોકાર્પણ પણ કરી શકે છે. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ કેવડિયા સ્થિત કાર્યક્રમમાં ન્યાયપાલિકાના દાખલ દખલ અંગે મહત્વનું નિવેદન આપતા જણાવ્યું કે કેટલાક નિર્ણયોમાં ન્યાયપાલિકાના હસ્તક્ષેપમાં વધારો થયો છે. ફટાકડાના પ્રતિબંધ જેવું ઉદાહરણ આપતા ઉપરાષ્ટ્રપતિએ જણાવ્યું કે સરકારના ત્રણ અંગ છે, કાર્યપાલિકા, વ્યવસ્થાપાલિકા અને ન્યાયપાલિકા. આ ત્રણેય એકબીજામાં દખલ ન કરવું જોઈએ. ઝારખંડની જેલના જેલ મહાનિરીક્ષક વિરેન્દ્ર ભૂષણ લાલુ પ્રસાદ યાદવ સામે તપાસના આદેશ આપ્યા છે. આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવ બિહારના પરિપેટથી ભાજપના ધારાસભ્ય લલન પાસવાનને કથિત ફોન કરવાના મામલે તપાસના આદેશ આપ્યા છે. ફોન પર થયેલી વાતચીતમાં લલન પાસવાનને લાલુ પ્રસાદ યાદવ વિધાનસભા અધ્યક્ષની ચૂંટણી દરમિયાન હાજર ન રહેવા માટે મંત્રી પદની લાલચ આપી હતી અને હાજર ન રહેવા માટે કોરોના વાયરસનું સંક્રમણનું બહાનું આપવાની પણ વાત કરી હતી. મહત્વનું છે કે લાલુ પ્રસાદ યાદવ હાલ ચારા ગોટાળા કેસમાં જેલમાં સજા કાપી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દેશની સ્વતંત્રતાની પંચોતેરમી વર્ષગાંઠ માટે ગઠિત નેશનલ ઇમ્પ્લિમેન્ટેશન કમિટીની પ્રથમ બેઠકની અધ્યક્ષતામાં કરી. નાણામંત્રી નિર્મલા સીતારમણ, સંસ્કૃતિ મંત્રી પ્રહલાદ પટેલ, કેબિનેટ સચિવ રાજીવ ગૌબા, કેન્દ્રીય ગૃહ સચિવ અજય કુમાર ભલ્લા આ બેઠકમાં હાજર રહ્યા. અમિત શાહે ટ્વીટ કરી જણાવ્યું કે ભારતની સ્વતંત્રતાની પંચોતેરમી વર્ષગાંઠ ઉજવવા માટે નેશનલ ઇમ્પ્લિમેન્ટેશન કમિટીની પ્રથમ બેઠકમાં અધ્યક્ષતા કરી છે. સરકાર બે હજાર બાવીસમાં દેશની સ્વતંત્રતાની પંચોતેરમી વર્ષગાંઠ ઉજવવા પર યોજના બનાવી રહી છે. જમ્મુ કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ પછી હવે પીડીપીનું કાર્યાલય સરકારી જમીન પર બન્યું હોવાનું સામે આવ્યું છે. જમ્મુ મંડલાયુક્ત તરફથી સરકારી જમીન પર ગેરકાયદે કબજો કરનારની સૂચિમાં પીડીપીના સુજવા કાર્યાલયને સરકારી જમીન પર અતિક્રમણ કરી બનાવેલી જણાવવામાં આવ્યું છે. આ સૂચિમાં સેવાનિવૃત્ત આઈજી, એસએસપી અને પીડીપી નેતાનું નામ પણ સામેલ છે. મુંબઈમાં થયેલા આતંકવાદી હુમલાની આજે બારમી વર્ષી છે. છવ્વીસ નવેમ્બર બે હજાર આઠના સમુદ્રના રસ્તે આવેલા આતંકવાદીઓએ મહાનગરી મુંબઈને હચમચાવ્યું હતું. આતંકવાદીઓએ Leopold Cafe, Nariman Point, Taj Hotel અને ઓબેરોય હોટેલ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં એકસો એંશી લોકોના મૃત્યુ થયા હતા, જ્યારે ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા હતા. હુમલાને પગલે સતત ઝડપથી દોડતી મુંબઈ નગરીમાં માતમ છવાયો હતો.
દિલ્હીમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ચલો દિલ્હી આંદોલનમાં મોટી સંખ્યામાં ખેડૂતો દિલ્હી હરિયાણા બોર્ડર પર એકત્રિત થયા છે. કૃષિ કાયદાના વિરોધમાં ખેડૂતોએ બોર્ડર પર ઉગ્ર પ્રદર્શન કર્યું. દિલ્હીમાં કોરોના સંક્રમણ વધવાના કારણે આંદોલનને પરવાનગી આપવામાં નથી આવી, જોકે તેમ છતાં ખેડૂતો એકઠા થયા. પંજાબની શંભુ બોર્ડર પર ખેડૂતોને રોકવા માટે પાણીનો મારો ચલાવવામાં આવ્યો છે. સાથે જ ખેડૂતોએ લગાવેલા બેરિકેડ્સ પણ ફેંકી દીધા છે. મોટી સંખ્યામાં ખેડૂતો દિલ્હી જવા માટે રવાના થઈ રહ્યા હતા, જેના પછી તેઓને શંભુ બોર્ડર પર જ રોકવામાં આવ્યા છે. દિલ્હીમાં કોઈ પણ ખેડૂતોને વિરોધ પ્રદર્શન કરવાની પરવાનગી નથી આપવામાં આવી. કોરોનાના વધતા સંક્રમણને ધ્યાનમાં રાખી પ્રદર્શનની પરવાનગી નથી, જેના કારણે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો. બેંકોના ખાનગીકરણના વિરોધમાં આજે બેંક કર્મચારીઓની દેશવ્યાપી હડતાલ. મોટી સંખ્યામાં બેંક કર્મચારીઓ હડતાલમાં જોડાશે. બેંક કર્મીઓ નવી પેન્શન સ્કીમનો પણ કરી રહ્યા છે વિરોધ. હડતાલને પગલે કરોડોના વ્યવહાર અટવાઈ જશે. નિવાર વાવાઝોડું મોડી રાત્રે તામિલનાડુ અને પુડુચેરીના સમુદ્ર કિનારે ત્રાટક્યું. આ દરમિયાન ભારે પવન સાથે સમગ્ર શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, તો બીજી તરફ તામિલનાડુમાં એક લાખથી વધુ લોકોને સુરક્ષિત સ્થાન પર પહોંચાડવામાં આવ્યા હતા. હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષાને કારણે અટલ ટનલ બંધ કરવામાં આવી છે. અટલ ટનલ બંધ થવાને કારણે મોટી સંખ્યામાં પર્યટકો ફસાઈ ગયા છે. આ હિમવર્ષાને કારણે પંજાબ તથા હરિયાણામાં ઠંડીનું પ્રમાણ વધી ગયું છે અને ગાઢ ધુમ્મસ છવાઈ ગયું છે. ભારત અને ચીન વચ્ચેના તણાવની વચ્ચે ભારતીય નૌસેનાએ અમેરિકી કંપની પાસેથી હિન્દ મહાસાગરમાં સર્વેલન્સ માટે બે પ્રિડેટર ડ્રોન લીઝ પર લીધા છે અને આ ડ્રોન પૂર્વીય લદ્દાખમાં એલએસી પર તૈનાત કરવામાં આવી શકે છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર આ ડ્રોન નવેમ્બરના બીજા અઠવાડિયામાં ભારત અને આઈએનએસ રજાલી બેઝ પર એકવીસ નવેમ્બરના રોજ ફ્લાઇંગ ઓપરેશનના પગલે સામેલ કરવામાં આવ્યા. ચીન અને ભારત વચ્ચેના તણાવની વચ્ચે ભારતે બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલના બે સફળ પરીક્ષણ કર્યા. આ પરીક્ષણ અંદમાન અને નિકોબાર દ્વીપ પર કરવામાં આવ્યું. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ પરીક્ષણ ભારતીય વાયુસેના તરફથી કરવામાં આવેલા લોન્ચનો જ ભાગ છે. લોન્ચ પછી મિસાઇલે ત્રણસો કિલોમીટર દૂર પોતાના ટાર્ગેટને સફળતાપૂર્વક હાંસલ કર્યો છે. મિસાઇલનો એક ટેસ્ટ સેના તરફથી એકને ત્રીસ કલાકે કરવામાં આવ્યો, જ્યારે વાયુસેનાએ અન્ય ટેસ્ટ ચાર વાગે કર્યો. ભારતમાં હવાથી હવામાં હુમલો કરવાવાળી મિસાઇલનું સતત પરીક્ષણ ચાલી રહ્યું છે. કોરોના કાળમાં લોકો આર્થિક સંકટમાં છે, તેમ છતાં સરકાર અને ઓઇલ કંપનીએ ક્રૂડ ઓઇલની કિંમતોમાં થયેલા ઘટાડાનો ફાયદો ગ્રાહકોને આપવાના બદલે પોતાના ખિસ્સા ભરી રહી છે. સપ્ટેમ્બરમાં પૂરા થયેલા ત્રિમાસિકમાં ઓઇલ કંપનીઓને ચોખ્ખો નફો ત્રણ ગણો વધી દસ હજાર નવસો એકાવન કરોડ થઈ ગયો છે, જ્યારે સરકારે ટેક્સના રૂપમાં અઢાર હજાર સાતસો એકતાલીસ કરોડ રૂપિયા વધુ મળ્યા છે.